મિત્રો, આ ત્રણેય આત્માઓ અઘોરી બાબાના હાથમાંથી છૂટી અને એ ગામમાંથી ભાગી જાય છે અને આ કરણસિંહ સોલંકીના બીજા રજવાડાના ગામમાં જઈ અને ત્રણેય જણા માણસનું રૂપ ધારણ કરી અને નવા ગામમાં રહેવા લાગે છે. અને પછી તો એ ગામના માણસોએ પણ એમને રહેવાની પરમિશન આપી દીધી છે. તેથી હવે તેઓ એ ગામમાં માનવ સ્વરૂપે રહેવા લાગ્યા છે, પરંતુ ગામના કોઈ પણ માણસને ખબર નથી કે આ કોઈ માણસ નથી, પરંતુ આ તો પ્રેત આત્માઓ છે અને તેઓ મળા ખાવા માટે આ નવા ગામમાં આવી છે. અને આમ કરતાં કરતાં હવે થોડાક દિવસ તેઓ ગામમાં રહે છે અને પછી એ જે ગામમાં રહેતા હતા ત્યાં ગામના સૌ માણસોને તેઓ કહે છે કે અમે હવે આમ બીજાઓના ઘરમાં કેટલા દિવસ રહીશું, એના કરતાં અમે તમારા ગામના પાદરે એક ઝૂંપડું બનાવી અને અલગથી રહીએ. ત્યારે ગામના માણસો કહે છે કે તમને જેમ ફાવે એમ તમે રહી શકો છો. ત્યારે આ ત્રણેય માણસો જે ગામનું સ્મશાન હોય છે તેની બાજુમાં ઝૂંપડી બાંધી અને રહેવાની યોજના બનાવે છે. ત્યારે ગામના માણસો કહે છે કે ભાઈ, તમે ગામના સ્મશાન પાસે તમારી ઝૂંપડી શું કામ બનાવો છો? અરે અહીંયા તો રાત કે દિવસ કોઈ પણ સમયે અહીંયા માણસોના શવ બાળવામાં આવે છે અને તમારી પત્ની અને આ નાનું બાળક આ બધી ઘટનાઓ જોઈ અને ડરી જશે, એટલા માટે તમે અહીંયા ઝૂંપડી ના બનાવો અને આવડું મોટું ગામ પડ્યું છે, બીજી ઘણી એ જગ્યાઓ પડી છે, તો તમે ત્યાં પોતે આશરો લઈ શકો છો. પણ ત્યાં તો પેલો ભાઈ એટલું કહે છે કે અહીંયાથી અમને જંગલ ઢુકડું પડે છે અને જંગલ અને વનવગડામાં લાકડા કાપી અને અમે અમારું ગુજરાન ચલાવીશું, એટલા માટે અમે આ જગ્યાને ઉત્તમ ગણી છે. ત્યારે ગામના માણસો કહે છે કે તમને કોઈ તકલીફ ના પડે તો અમને કાંઈ વાંધો નથી. અને આમ તેઓ ગામની બહાર સ્મશાન ઘાટની બાજુમાં રહેવા લાગે છે. અને આ બાજુ ગામના માણસો વિચાર કરે છે કે આ નવા માણસો આપણા ગામમાં રહેવા આવ્યા અને રહેવા આવ્યા પછી તેઓ સ્મશાન બાજુ રહેવા ચાલ્યા ગયા, તો આ બધું શું થઈ રહ્યું છે? પણ ત્યાં તો કરણસિંહ સોલંકીના અમુક માણસો ત્યાંથી ઘોડે સવાર થઈને નીકળે છે. ત્યારે એમને જોઈ અને આ ગામના માણસો ઊભા રાખે છે અને કહે છે કે હે ભાઈઓ, તમને કોઈ સૂચના મળી કે નહીં? અને આપણા રજવાડામાં જે ઢંઢેરો પીટાવ્યો હતો કે ત્રણ આત્માઓ રહેવા આવી છે, તો પછી એ કોઈને મળી કે નહીં? ત્યારે એ સિપાહીઓ કહે છે કે ના, હજી સુધી તો એમના કોઈ સમાચાર નથી, પરંતુ એ રજવાડાના કોઈ પણ ગામમાં આવી અને સંતાઈને રહે છે. ત્યારે આ ગામના માણસો મનમાં એકવાર તો વિચાર કરે છે, આપણી પાસે જે પેલા ત્રણ નવા માણસો રહેવા આવ્યા છે એ તો નહીં હોય ને? પણ પછી પાછા મનમાં વિચાર કરે છે કે ના ના, એવું તો ના હોઈ શકે. ત્યારે પેલા સિપાહીઓ પૂછે છે કે હે ભાઈઓ, તમે કયા વિચારમાં પડ્યા? ત્યારે ગામના માણસો એટલું કહે છે કે હે સિપાહી મિત્રો, અહીંયા અમારા ગામમાં એક અઠવાડિયાથી ત્રણ માણસો નવા રહેવા આવ્યા છે, જેમાં એક ભાઈ છે, એક એની પત્ની છે અને એક એમનું નાનકડું બાળક છે અને તેઓ આ ગામમાં આશરો લીધો છે. ત્યારે પેલા સિપાહીઓ ચિંતા વ્યક્ત કરતા કહે છે કે હે ગામ લોકો, તમને ખબર ના હોય તો કહી દઉં કે મહારાજે જે ગામમાં ઢંઢેરો પીટાવ્યો હતો તેમાં પણ એક ભાઈ, એની પત્ની, એક નાનકડા બાળકનો ઉલ્લેખ કર્યો હતો અને ક્યાંક એ તો નહીં હોય ને? ત્યારે ગામ ડરવા લાગ્યું અને સિપાહીઓને કહે છે કે હે સિપાહીઓ, અમને તો એમની પાસે રહી અને એવું લાગ્યું નથી કે તેઓ કોઈ પ્રેત આત્મા હોય, પરંતુ તમે એકવાર તપાસ કરો કે એ કોણ છે. અને ત્યારે આ સિપાહીઓ કહે છે કે તો ચાલો, મને એમની પાસે લઈ ચલો. ત્યારે ગામના અમુક માણસો આ સિપાહીઓને લઈ અને પેલી આત્માઓની પાસે પહોંચે છે. ત્યારે દૂરથી રાજ્યના સિપાહીઓને આવતા જોઈ અને આ ત્રણેય આત્માઓ ચિંતામાં પડી જાય છે અને કહે છે કે સાવધાન, કોઈએ પણ પોતાનું રાજ ખોલવાનું નથી અને આ સિપાહીઓને જરાય એમ ના લાગવું જોઈએ કે આપણે આત્મા છીએ અને અહીંયા આવી અને રહેવા લાગ્યા છીએ. અને આમ ત્રણેય ભૂતાવળોની પાસે પેલા સિપાહીઓ આવે છે અને આવી અને કહે છે કે હે ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? ત્યારે એ ભાઈ કહેવા લાગ્યો કે ભાઈ, અમે કઠિયારા છીએ અને જંગલમાં લાકડા કાપી અને અમારું ગુજરાન ચલાવતા હતા, પરંતુ અમે દિશા ભટકી ગયા અને આ ગામ સુધી આવી પહોંચ્યા છીએ, પરંતુ આ ગામના માણસોએ અમને આશરો આપ્યો એટલા માટે અમે એમની રજા લઈ અને અહીંયા રહીએ છીએ. ત્યારે પેલા સિપાહીઓ કહેવા લાગ્યા કે તમે આમ રજા લઈ અને ગામમાં ના રહી શકો, તમારે જો અમારા રજવાડામાં રહેવું હોય ને તો રાજના ચોપડે નામ લખાવવું પડે અને ચાલો અત્યારે જ, અને જો અમારા રાજા પરમિશન આપશે તો તમે રહી શકશો અને જો નહીં આપે ને તો તમારે આ રજવાડું છોડીને ચાલ્યું જવું પડશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો પેલી સ્ત્રી જોર જોરથી રડવા લાગી અને સિપાહીઓના પગે પડી અને કહે છે કે ભાઈઓ, તમે અમારી ઉપર દયા કરો અને અમને રહેવા માટે આશરો આપો, કારણ કે અમે જે રજવાડામાં રહેતા હતા તેનો રાજા ખૂબ જ ક્રૂર છે અને એટલું જ નહીં પરંતુ તે અમને ખૂબ જ હેરાન કરે છે અને અમને શાંતિથી ખાવા પણ નથી દેતો, માટે અમે અહીંયા આવ્યા પછી અમને ખૂબ જ આનંદ આવ્યો છે અને અહીંયા ખૂબ સારું છે, માટે અમને અહીંયા રહેવા દો. ત્યારે આ રડતી સ્ત્રીને જોઈ અને પેલા સિપાહીને દયા આવે છે, તેથી તે બીજા સિપાહીને કહે છે કે ભાઈ, મને નથી લાગતું કે આ કોઈ bhut pret કે આત્માઓ હોય, આ તો કોઈ સાધારણ માણસ છે અને બિચારા બેબસ છે, એમની પાસે રહેવા કાંઈ નથી અને ખાવા કાંઈ નથી. ત્યારે બીજો સિપાહી કહે છે કે ભાઈ, હું પણ સમજી ગયો છું કે આ કોઈ આત્માઓ નથી, પરંતુ આપણે આપણા મહારાજ સાથે દગો તો ના કરી શકીએ, એટલા માટે આમને રાજ દરબારમાં તો લઈ જવા પડશે અને ત્યાં મહારાજ આમને નક્કી કરશે કે આમને અહીંયા રાખવા કે નહીં. ત્યાં તો પેલો ભાઈ પણ રડી પડ્યો કે ભાઈ, તમારે જે કરવું હોય એ કરો, પરંતુ અમને આ રજવાડામાંથી બહાર ના જવા દેશો. ત્યારે પેલો પહેલો સિપાહી એટલું કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે અહીંયા રહો, અત્યારે તમારે આવવું નથી, પરંતુ જો અમારા મહારાજ કહેશે અને અમે એમને વાત કરીશું અને એવું લાગશે તો તમને અમે બોલાવીશું. આમ આટલું કહી અને સિપાહીઓ ગામ લોકોની સાથે પાછા ગામમાં આવે છે અને કહે છે કે હે ગામ લોકો, આમને જોઈને તો નથી લાગતું કે આ કોઈ ભૂત પ્રેત હોય, પરંતુ આ તો કોઈ સાધારણ માણસ છે અને આમનાથી કાંઈ ડરવા જેવું તો છે નહીં. અને આમ પછી તો સિપાહીઓ ત્યાંથી ચાલ્યા જાય છે અને આ બાજુ આમ કરતાં કરતાં રાત પડે છે. ત્યારે આ ત્રણેય ભૂતાવળો પાછી રાતના ઊભી થાય છે અને પછી તેઓ પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને અસલી સ્વરૂપમાં આવ્યા પછી તેઓ ગામમાં ફરવા નીકળે છે. ત્યારે ગામમાં કોઈ પણ બહાર નીકળ્યું નથી અને અડધી રાતનો સમય થયેલો છે. ત્યારે અડધી રાત્રે ફરતા ફરતા તેઓ ગામમાં નીકળી છે અને ગામના ચોક બાજુ આવવા થઈને ત્યાં તો એ ગામના પાંચ જુવાનિયાઓ તાપ સળગાવી અને તાપી રહ્યા છે અને એ પણ ભૂત પ્રેતની વાતો કરી રહ્યા હોય છે. તેથી આ સ્ત્રી એમની પાછળ જઈ અને ઊભી રહી જાય છે. ત્યારે આ બધા માણસો વાતો કરતાં કરતાં એકની નજર આ સ્ત્રી ઉપર પડે છે, તેથી તેના હાવભાવ બદલાઈ જાય છે અને તેના ડોળા ફાટી જાય છે. ત્યારે બીજા ભાઈઓ હસવા લાગ્યા અને કહે છે કે ભાઈ, તું તો ભૂત પ્રેતની વાતો કરતાં કરતાં તું આમ ડોળા કાઢી અને કેમ જોઈ રહ્યો છે? ત્યારે બીજા બધા પાછળ જુએ છે. પાછળ જોતાની સાથે તેમના શરીર કંપી જાય છે અને બધા ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. પરંતુ પેલો ડોળા ફાડી અને બેઠેલા માણસના તો ત્યાં જ ડરના મારે પ્રાણ નીકળી જાય છે. અને પછી તો આ ત્રણેય આત્માઓ તેનું ભોજન કરી નાખે છે અને ભોજન કર્યા પછી તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે આ સમાચાર આખા ગામમાં ફેલાઈ જાય છે કે આપણા ગામના એક માણસને કોઈક ડાકણ આવીને ખાઈ ગઈ છે. અને એટલું જ નહીં, ગામમાં પહેરો ભરતા બીજા માણસોએ પણ તેને જોઈ હતી અને તેઓ બધાની હાલત પણ ખરાબ થઈ ગઈ છે અને બધા એટલા ડરી ગયા છે કે ઘરે એમને તાવ ચડી ગયો છે અને બધાના શરીર ધ્રુજી રહ્યા છે. ત્યારે ગામના એક ભાઈને આમ ઓછો થઈ જતા ગામમાં શોકનો માતમ જામ્યો છે. અને આ બાજુ વહેલી સવારે પેલા સિપાહીઓ પહોંચે છે મહારાજના દરબારમાં અને ત્યાં જઈ અને આ બધી વાત કરે છે કે મહારાજ, આપણા રજવાડાના છેવાડા ગામમાં કોઈક ત્રણ માણસો રહેવા આવ્યા છે, જેમાં એક ભાઈ છે, એક સ્ત્રી છે અને એક નાનકડું બાળક છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો મહારાજ કરણસિંહ સોલંકી પોતાની રાજગાદી ઉપરથી ઊભા થઈ જાય છે અને કહે છે કે એમને અત્યારે જ મારા રજવાડામાં હાજર કરો. ત્યારે એ સિપાહીઓ કહે છે કે અમે તો એમને કાલે જ લઈને આવતા હતા, પરંતુ એ સ્ત્રી રુદન કરી રહી હતી અને ખૂબ રડી રહી હતી, તેથી અમને એના ઉપર દયા આવી અને અમે એવો વિચાર કર્યો કે પહેલાં મહારાજને વાત કરીએ અને જો મહારાજ રાજી થાય તો આપણે કંઈ કરવું નથી અને જો મહારાજ કહેશે તો આપણે એમને અહીંયા દરબારમાં લાવીને ઊભા કરીશું. ત્યારે મહારાજ કરણસિંહ સોલંકી એટલું કહે છે કે હે ભાઈઓ, તમે ખૂબ મોટી ભૂલ કરી છે અને એમને તો ગઈકાલે જ મારી સામે લાવવાના હતા, કારણ કે આખા રજવાડામાં કોઈ પણ જગ્યાએ એક પણ માણસ વધ્યો નથી અને આ એક જ ગામમાં ત્રણ માણસો વધ્યા છે અને પેલી આત્માઓ પણ ત્રણ છે, જેમાં એક બાળક, એક સ્ત્રી અને એક પુરુષ. તો તમે ગમે તેમ કહો, પરંતુ એ ત્રણ બીજા કોઈ નહીં પરંતુ એ આત્માઓ જ છે. અને આમ કરણસિંહના રજવાડામાં આવી વાતો ચાલી રહી હોય છે અને ત્યાં એટલામાં તો એક ઘોડેસવાર ફૂલ જોશમાં રાજાના દરબારમાં આવે છે અને આવી અને બહાર દ્વારપાલને કહે છે કે મારે મહારાજને મળવું છે અને ખૂબ જ અગત્યની વાત કરવી છે. ત્યારે એ દ્વારપાલ મહારાજના દરબારમાં આવી અને કહે છે કે મહારાજ, છેવાડા ગામમાંથી એક નવયુવાન ઘોડે સવાર થઈ અને હાંફતો હાંફતો આવ્યો છે અને તે કહે છે કે મહારાજને ખૂબ જ અગત્યની વાત કરવી છે. ત્યારે મહારાજ પેલા સિપાહીઓને કહે છે કે જુઓ ભાઈઓ, આ એ જ ગામમાંથી કાંઈક સમાચાર આવ્યા છે અને હવે જોજો કે એ ગામમાં શું થઈ રહ્યું છે. અને ત્યારે મહારાજ પેલા દ્વારપાલને કહે છે કે હા, એને સન્માન સાથે મારા દરબારમાં લાવો. ત્યારે એ ભાઈને દરબારમાં બોલાવવામાં આવે છે. ત્યારે એ ભાઈ ધ્રુજતો હોય છે અને પોતે રડી રહ્યો હોય છે. તેથી મહારાજ કહે છે કે ભાઈ, અહીંયા બધાને સરખો ન્યાય મળે છે, રડવાની કોઈ જરૂર નથી અને ઘટના શું બની છે એ તમે કહી શકો છો. ત્યારે એ ભાઈ રડતા રડતા એટલું બોલ્યો કે મહારાજ, તમે જે ઢંઢેરો પીટાવ્યો હતો કે આપણા રજવાડાના કોઈ પણ એક ગામમાં ત્રણ ભૂતાવળો રહેવા આવી છે, પરંતુ જે કોઈ પણના ગામમાં એ દેખાય તો મને જાણ કરજો. તો મહારાજ, ગઈ રાત્રે અમારા ગામમાં ઘટના એવી બની છે કે અમારા 5 જુવાનિયાઓ રાતનો પહેરો ભરી રહ્યા હતા અને ત્યારે એક ડાકણ જેવી સ્ત્રી આવી અને એમની સામે ઊભી રહી ગઈ. ત્યારે 4 જુવાનિયા ભાગી ગયા અને એક માણસ ત્યાંથી ભાગી ના શક્યો અને ડરનો માર્યો ત્યાં જ તેના પ્રાણ નીકળી ગયા. અને પ્રાણ નીકળ્યા પછી એના શરીરને એ ડાકણ ખાઈ ગઈ અને સવારે એના કપડાં સિવાય બીજું કંઈ મળ્યું નહીં. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજ કરણદેવ સોલંકી કહે છે કે હે સિપાહીઓ, તમને ખબર છે પેલા જે ત્રણેય માણસો આવ્યા છે ને એ બીજું કોઈ નહીં પરંતુ એ આત્માઓ છે. પરંતુ આપણે એમને આટલી આસાનીથી કહેવાનું નથી કે અમે તમને ઓળખી ગયા છીએ, પરંતુ હવે જુઓ મારો ખેલ કે હું એમને કેવી રીતે પકડું છું અને પછી કેવી રીતે એમને વશમાં કરું છું. તો મિત્રો, પછી આ કરણસિંહ સોલંકી કેવી યુક્તિ કરે છે અને એ ત્રણેય આત્માઓને કેવી રીતે પકડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.